તો હેલો મિત્રો, આપણે આજે સરસ મજાના ભજન ભાવમાં જવાનું છે અને સરસ મજાનું તેનો ભજન ભક્તિનો જે સંધ્યા સમય છે હું તમને બતાવીશ. તો મારી સાથે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો આપણે જઈએ, કારણ કે જીવન તો આપણે બહુ બધું જીવ્યા છીએ, પણ જ્યારે આપણો આત્મા અહીંથી જતો રહે ત્યારે ક્યાં જાય છે અને આ બધું મારું મારું કરીને મરી જવાનું છે, તો કંઈ સાથે આવવાનું નથી. મળીએ આજે સરસ મજાની ભજન સંધ્યામાં.
ભજન થાય, આપણે બધા ભજનમાં આવીએ, ભજનમાં એ ભજનના માહોલમાં જઈએ એટલે આપણે એ આત્માને વિસારીએ, એટલે એ આત્માને એમ થાય કે હવે બહુ યાદ કરતા નથી, હવે વયું જવાય, હવે વયું જવાય. એ માટે થઈને આપણા 12 દિવસના ભજનો છે. એટલે આ 12 દિવસના ભજન નિમિત્તે માણસ જબ તું આવ્યો જગત મેં, હમણાં ભાઈએ સાખી ગાઈ, જબ તું આવ્યો જગત મેં જગ હસે તુમ રોઈ, કરની એસી કર ચલો તુમ હસો જગ રોઈ. જગતમાં એવું કાંઈક મૂકીને જઈએ. વરજાંગબા પોતાની સુગંધ મૂકીને ગયા છે, તો જ પોતાનું ઘર મોભાદાર ઘર હતું, પ્રમુખનું ઘર હતું, સમાજના આગેવાનનું ઘર હતું. એટલે એના નિમિત્તે મળ્યા છે. એટલે એકાદ બે ભજન. એ જ આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આવડા અભિમાની થઈને ખુલા કા ફરો. આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આમ કા કરો, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, આવડા અભિમાની થઈને ખુલા કા ફરો. જૂના ખાતા માથે તમે નવા ના કરો, જૂના ખાતા, જૂના ખાતા માથે તમે નવા ના કરો, આવડા અભિમાની થઈને ખુલા ના ફરો, આવડા અભિમાની થઈને ખુલા ના ફરો. જૂના ખાતા માથે તમે નવા ના કરો, આવડા અભિમાની થઈને ખુલ્યા કા ફરો. દુનિયાનો દાતાર દયાળુ દિયે છે ખરો, હરી હરી ભજતા તમે કોક દી ઠરો. એમ ભગવાનના નામનું રટણ કરવા માટે મળ્યા છે. મને તમને આ દેહ મળ્યો છે. આપણા ભજનમાં કેવી રીતે જીવન જીવવું એનો આદેશ હોય. મહાપુરુષોએ જે ભજન લખ્યા છે, અહીંયા મહાપુરુષો મહાસંતો બેઠા છે બધા, એમને ખબર છે ગુરુ મહારાજની વાણી જે છે એ આપણાને શું કે છે, કેવી રીતે જીવવું જોઈએ, શું કરવું જોઈએ જીવનમાં.
એટલે આપણું ભજન હોય આપણાને શીખવે, આપણું લોકગીત આપણાને શીખવે, આપણા લગ્ન ગીત આપણાને શીખવે, આ બધા એમાં શીખ હોય. હવેના લગ્ન ગીતોની વાત નથી, એ તો આ બધા બેઠા એમને ખબર છે. આપણા જૂના લગ્ન ગીતો હતા ને શિખામણ આપતા, આપણા ભજન આપણાને શિખામણ આપે, આપણી કથાઓ આપણાને શિખામણ આપે. આપણા ગુરુ મહારાજની વાણી છે ને એ આપણાને શિખામણ આપે જીવનમાં કેવું રહેવું, કેવી રીતે રહેવું જોઈએ. એવું એક આપણું લોકગીતની બે કડી એની સમજણ અને પછી મારી વાતને હું પૂરી કરીશ. લોકગીત કયું, કદાચ તમને પહેલી પહેલી નજરે સાંભળશો એટલે તમને એમ થાય કે આ ગઢવી આ લોકગીત અહીં ક્યાં ઉપાડ્યું? આ તો ગુરુમુખી વાણી અને એમાંય તિથિના ભજન. હા, આપણે ત્યાં કહીએ મરણના ભજન, જે ભજન હોય એનું. પણ તમને એમ થાય કે આ લોકગીત અહીં ક્યાંથી ઉપાડ્યું, પણ એ લોકગીત એને લાગે વળગે છે એવું તમને સમજાવું. ચાંદો યુગો ચોકમાં ઘાયલ, ચાંદો યુગો ચોકમાં, ચાંદો યુગો ચોકમાં ઘાયલ, ચાંદો યુગો ચોકમાં, લરીડા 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 લરીડા, હરણ્યું યદમીને હલા ફિર માયર ગણિયા, હરણ્યું યદમીને હલા ફિર માયર ગણિયા. ચાંદો યુગો ચોકમાં ઘાયલ, ચાંદો યુગો ચોકમાં, ચાંદો યુગો ચોકમાં ઘાયલ, ચાંદો યુગો ચોકમાં, એ લરીડા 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 લરીડા, હરણું યદમીને હલા ફેર માયર ગણીયા, હરણું યદમીને હલા ફેર માયર. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં હરણું હાથની હાલાર શેરમાં અરગણિયા. તમે ભોજન જમવા માટે બેસો, અહીંયા બહુ ભજન અને ભોજન બે, વરજાંગબાની પાછળ એમના ત્રણેય દીકરાઓએ ભજન અને ભોજન બે રાખ્યું છે. ત્યારે તમે ભોજન કરવા બેઠા છો, બધાએ ભોજન કર્યું, ત્યારે તમને પહેલા થાળીમાં પીરસાણો છે લાડુ પીરસાણો છે, જે છે લાડુ તો લાડુ પીરસાણો, એના પછી શાક છે, રોટલી છે, જે કાંઈ પછી પીરસાતું રહે, દાળ. પણ છેલ્લે તમે જમી રહો એટલે શું પીરસાય? ભાત. છેલ્લે ભાત પીરસાય. ભાત છે ને એ સફેદ છે, ભાત છે એ સફેદ છે. એમ આપણા જીવનમાં હવે ભાત આવી ગયા પછી કોઈ એમ કે બે લાડવા આપવા દો તો એની મૂર્ખામાં ગણતરી થાય, એની હારામાં ગણતરી ન થાય, કે સમજુ છે એવી ગણતરી ન થાય. ભાત આવ્યા પછી તો છેલ્લે પાણી જ આવે. બાપા, ભાત આવ્યા પછી છેલ્લે પાણી આવે. એમ જીવતરમાં આપણા માથામાં વણ હાબુ વણ પાણીએ માળા ધોળાઈ કીધા કેશ, બુઢાપણ તે હેસો કીધો મારો વરવો કીધો વેશ, આવ સુહાગણ લાકડી તારા આજે પડ્યા કામ, મારી માતા દેતી આશીષડી હોદન આયા આજ. જ્યારે માથામાં સફેદ વાળ આવી જાય ને એટલે પછી સમજી જવાય કે હવે બહુ અભરખા ન રખાય, હવે બહુ અભરખા ન રખાય. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, જગતના ચોકમાં જે કાળું માથું લઈને ફરતો હતો હવે સફેદ ચંદ્રમા જેવું થઈ ગયું છે હો.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરિણું હાથની હાલાર શેરમાં અરજણિયા. હવે આંખોના તેજ ઓછા થઈ ગયા છે, હવે બહુ ડાફેરા નો મરાય. અને આમાં અરજણિયા કીધું એટલે કોઈનું નામ નથી હો. હા, કોઈનું નામ હોય તો હોય નામ, પણ આ નામ માટે નથી કીધું. કોઈ પણ માણસ છે, હવે તમે કોઈ ધંધો કરેલો હોય, એ ધંધાનું તમને કોઈ પૂછે, તમે જીરું વાવતા હોય, જીરું પાયું હોય, અને પછી કોઈ નવો માણસ એમ કે મારે જીરું પાવું છે, કેમ કેમ રહે છે? કે ઓન ટાઈટ નથી, ઠાર બહુ પડ્યો છે. તમે એમ કહો જીરું ન પાજો, આ ધંધો ન કરતો, નુકસાનમાં જઈ. આપણે આવું કહીએ, જેને અનુભવ હોય એવું કે. પછી ઓલો તે છતાંય જીરું કરે, જીરું કરે, બરોબરનું જીરું આમ મજાનું ઉગે, ઉગ્યા પછી ફાલમાં સારું આવે, ફાલમાં આવે, લીલોતરી થાય, બહુ ઘટ થઈ ગયું હોય, ઠાર પડે, ચરમી આવે, બળી જાય, પછી તમને મળે એટલે કે અરે રે, મેં જીરું પાયું પણ સાલું 3-4 લાખના નુકસાનમાં આવી ગયો. કે ને પછી કે 3-4 લાખના નુકસાનમાં આવી ગયો. એટલે તમે શું કહો કે કાકા અરજણ, અમે તો કહેતા હતા. એટલે આ અરજણિયા મને તમને ટકોર કરીને કે છે, હો કાકા અરજણ સમજી લેજે, બહુ હવે જીવનમાં અબરખા નો રાખી. એનો પુરાવો છે, આ લોકગીત છે, એ આ પ્રમાણેનું મરસિયા ટાઈપનું લોકગીત છે. અને છેલ્લે મને તમને એનો પુરાવો આપે છે. શું કે છે? જાતે તારી ઝૂંપડી ઘાયલ, જાતે તારી ઝૂંપડી, જાતે તારી ઝૂંપડી ઘાયલ, જાતે તારી ઝૂંપડી. લેરીરા, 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 આવતા દાદાનો મેળો આજો અરજણિયા, આવતા દાદાનો મેળો આજો અરજણિયા.